નમસ્કાર, હું દ્રષ્ટિબેન પંકજભાઈ ખેર, બોટાદથી. શું તમને ખબર છે, ગામમાં રહેતા દરેક પરિવારને કામ માગવાનો કાયદેસર અધિકાર છે અને આ અધિકારનું નામ છે મનરેગા યોજના. અગાઉ મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના એટલે કે મનરેગા યોજના ચાલી રહી હતી અને હવે તે વધુ મજબૂત, ટેકનોલોજી આધારિત અને પારદર્શક સ્વરૂપમાં વિકસિત ભારત જી રામજી યોજના તરીકે અમલમાં આવી રહી છે. આ યોજના હેઠળ અગાઉ 100 દિવસના રોજગારની ગેરંટી આપવામાં આવતી હતી અને હવે તેને વધારીને 125 દિવસ કરવામાં આવ્યા છે. એટલે કે હવે ગ્રામીણ પરિવારોને વધુ રોજગાર અને વધુ આવકનો લાભ પણ મળશે. માત્ર પરંપરાગત કામ નહીં, પરંતુ હવે કૃષિ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર આધારિત કામોને પણ પ્રાથમિકતા આપવામાં આવશે. હવે ગ્રામ પંચાયતના વિકાસ માટે વિકસિત ગ્રામ પંચાયત પ્લાન દ્વારા દરેક ગામ એ પોતાના વિકાસનો પ્લાન બનાવી શકશે. ગામ સભાના આયોજન દ્વારા કામોને મંજૂરી આપવામાં આવશે. એટલે કે હવે ગામનો વિકાસ એ ગામજનોના વિચારો પરથી થશે. જી રામજી યોજના અંતર્ગત તમે કરેલું કામ એ ડિજિટલ રીતે નોંધાય છે અને તેની મજૂરી સીધા જ તમારા બેંક ખાતામાં ડીબીટી દ્વારા જમા થાય છે. વચ્ચે કોઈ દલાલ નથી, કોઈ કપાત નથી અને મહિલાઓને પણ સમાન વેતન આપવામાં આવે છે. અને હા, જો તમે કામ માગો અને સમયસર કામ ન મળે તો? યાદ રાખજો, જો તમે કામ માગો છો અને તમને સમયસર કામ નથી મળતું તો તમને બેરોજગારી ભથ્થું મેળવવાનો પણ અધિકાર છે. હવે જી રામજી યોજના અંતર્ગત નિયમિત રીતે સામાજિક ઓડિટ પણ કરવામાં આવશે. નિયમિત 6 મહિનાના અંતરે સામાજિક ઓડિટ કરવામાં આવશે. જો કોઈ પણ ફરિયાદ હોય તો 7 દિવસમાં જવાબ અને 15 દિવસમાં નિરાકરણ લાવવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
હવે વિકસિત ભારત જી રામજી યોજના અંતર્ગત પાયલોટ જિલ્લાઓમાં ખાસ આયોજન કરવામાં આવશે, જ્યાં પાણી સંરક્ષણ, સામાજિક માળખાકીય સુવિધાઓ, ગૌશાળાનો વિકાસ અને રોજગારીના સર્જન પર ખાસ ધ્યાન આપવામાં આવશે. તો ચાલો આપણે સૌ સાથે મળીને આ યોજનાનો લાભ લઈએ, ગ્રામ સભામાં હાજરી આપીએ, સાચી માહિતી મેળવીએ અને ગામનો વિકાસ કરીએ. વિકસિત ભારત જી રામજી યોજના એ વિકસિત ભારત 2047 તરફનું એક મજબૂત પગલું છે. વિકસિત ગામ તો વિકસિત ભારત, વિકસિત ગામ તો વિકસિત ભારત. અસ્તુ, જય હિન્દ, જય ભારત.